નમસ્કાર ગુજરાત, અત્યારના હવામાન વિભાગને લઈને મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. જે મુજબ 28 અને 29 મેના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત ambalal patel રાજ્યમાં વંટોળ સાથે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે, જેથી કાચા મકાનમાં રહેતા લોકો અને પશુપાલકોને સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. મિત્રો, 28 મેથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, જેમાં 10 જૂન સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 8 જૂન આસપાસ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, હાલમાં આઈએમડીએ મુંબઈ, થાણે, રાયગઢ અને રત્નાગીરી જિલ્લાઓ માટે ઓરેન્જ ચેતવણીને રેડ એલર્ટમાં અપગ્રેડ કરી છે. મુંબઈમાં ચેતવણીની સાથે હવામાન વિભાગે કર્ણાટક, કેરળ અને તમિલનાડુના કેટલાક ભાગો માટે પણ એલર્ટ જાહેર કરી દીધું છે. રાજ્યભરમાં વરસાદની આગાહી મુજબ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મોડી રાતથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં વલસાડ, તાપી, છોટાઉદેપુર સહિતના અનેક વિસ્તારોમાં જ વાવાઝોડા સાથે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય ગીર પંથકમાં પણ વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના ગીર પંથકમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ઉના અને ગીર ગઢડા તાલુકામાં વરસાદે ધમાકેદાર બેટિંગ ચાલુ કરી દીધી છે. મિત્રો, વરસાદને કારણે લોકોને ઉકળાટમાંથી રાહત મળી છે. જોકે વહેલા વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વળી બીજી બાજુ સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો 28 મે અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં વરસાદ વરસશે. 29 મે છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમરેલી અને ભાવનગર જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, 30 મેથી 1 જૂન જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ દરમિયાન રાજ્યભરમાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.